જૂનાગઢથી ડૉક્ટર પ્રદ્યુમ્ન Khachar ના આપ સૌ દર્શક મિત્રોને જાજાથી રામ રામ. આજે વાત કરવી છે ભારતીય ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીમાં જૂનાગઢ રાજ્યનું રાષ્ટ્રીય સ્તરે પ્રદાન. આ સંસ્થા 162 વર્ષ પહેલાં વિદેશમાં સ્થપાયેલી અને નાત જાત, વર્ગ કે રંગના ભેદ વગર કામ કરનારી આંતરરાષ્ટ્રીય સંસ્થા છે. આજે વિશ્વના 75 દેશોમાં આ સંસ્થાની શાખાઓ ફેલાયેલી છે, જેમના સભ્યોની સંખ્યા 10 કરોડથી વધારે છે. આ સંસ્થાનું મુખ્ય કાર્યાલય સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે છે. આ સંસ્થાની આંતરરાષ્ટ્રીય સમિતિ 1963ના વર્ષ માટેના શાંતિના નોબેલ પારિતોષિકની સહવિજેતા બની હતી. દર વર્ષે 8 મેના દિવસને વિશ્વ રેડ ક્રોસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ગુજરાત રાજ્યના ચેરમેન અજયભાઈ પટેલ છે. આ વર્ષે સમગ્ર ગુજરાતમાં માનવતાના પક્ષમાં થીમ મુજબ રેડક્રોસ સેવાની જાણકારી આપતો રેડક્રોસ રથ નીકળેલ છે. વિશ્વમાં સમાજ સેવા કરતી માનવપ્રેમી આ સંસ્થા છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનું સંક્ષિપ્ત નામ છે IRCS. એક સમયે તેનો સંબંધ લશ્કરી બાબત અને યુદ્ધ ક્ષેત્રે હતો. પછી તેણે સમાજ સેવાના અન્ય પાસાઓ પણ સમાવી લીધા. તેનો હેતુ પીડિત માનવને મદદ કરવાનો રહ્યો હતો. માનવ વસ્તીમાં, ખાસ કરીને બાળકો અને યુવાનોમાં માનવતાવાદી આદર્શો કેળવવા માટે ચળવળના મૂળભૂત સિદ્ધાંતો અને આંતરરાષ્ટ્રીય માનવતાવાદી કાયદાને રેડ ક્રોસ પ્રોત્સાહન આપે છે. ઈસવીસન 1863માં આ સંસ્થાની સ્થાપના સ્વિસ નાગરિક જીન હેનરી ડુનાન્ટ દ્વારા વિદેશમાં કરવામાં આવેલી. ડુનાન્ટ પોતે ડૉક્ટર હતા. જૂન 1859માં ઇટાલીના સોલ્ફેરી ખાતેની લડાઈમાં યુદ્ધ ભૂમિ પર 40,000 મૃતદેહો પડેલા જોઈને તેમનું હૃદય દ્રવી ઉઠ્યું હતું. આ અંગે કંઈક કરવું જોઈએ એવા વિચારથી તેમણે 1862માં એક પુસ્તિકા પ્રકાશિત કરી હતી, જેમાં તેમણે મુખ્ય બે સૂચનો કર્યા હતા. યુદ્ધનો ભોગ બનેલા તથા શાંતિના સમયમાં પણ આપત્તિગ્રસ્ત નાગરિકોને સહાય કરવા માટે દરેક દેશમાં સ્વૈચ્છિક સંસ્થાઓની સ્થાપના કરવી જોઈએ. યુદ્ધના ગાળામાં પીડિતોને રાહત આપવા કે સહાય કરવા માટેની યોજનાઓ શાંતિના સમયમાં અગાઉથી જ કરવી જોઈએ. આ વિચારને પરિણામે 1863માં જીનીવા ખાતે યુરોપના 16 દેશોની અધિકૃત પ્રતિનિધિઓની પરિષદ યોજાઈ અને તેમાં રેડ ક્રોસની સ્થાપનાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. સફેદ રંગની પૃષ્ઠભૂમિ પર લાલ રંગના પટ્ટા ધરાવતો ક્રોસ આ સંસ્થાનું ઓળખ ચિહ્ન છે. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન સેન્ટ જ્હોન એમ્બ્યુલન્સ એસોસિએશનની શાખા અને બ્રિટિશ રેડ ક્રોસ સાથેની સંયુક્ત સમિતિ દ્વારા સેવા કાર્ય સંભાળવામાં આવતું હતું. સૈનિકોની રાહત માટે કોઈ સમર્પિત સ્વતંત્ર ભારતીય સંસ્થા ન હતી, તેથી આ સંસ્થાનો ભારતમાં જન્મ થયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો સ્થાપક હતો ક્લેન્ડ Hamilton Hill. Indian Red Cross સોસાયટીની સ્થાપના ભારતમાં 1920માં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી 1920ના સંસદના અધિનિયમ 15 હેઠળ થઈ હતી. આ સંસ્થાનું હેડક્વાર્ટર નવી દિલ્હી ખાતે છે. આજકાલ ભારતમાં 36 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 1100થી વધુ શાખાઓ કાર્યરત છે. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આ સંસ્થાના પ્રમુખ છે. આ સંસ્થાના ચેરમેન હેલ્થ મિનિસ્ટર રહેતા હોય છે, તેથી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા આજે તેના ચેરમેન છે અને સેક્રેટરી પદે નિવૃત્ત આઈએએસ શ્રી આર.કે. જૈન છે. આ સંસ્થાનો હેતુ યુદ્ધ અને કુદરતી આફતો સમયે લોકોની અનન્ય સેવા કરવાનું તથા પ્રાથમિક ચિકિત્સા અને નર્સિંગ તથા પરિવાર નિયોજન સેવા સ્થાપવા થઈ. શિક્ષા અને બ્લડ બેંક બાબતે કાર્ય કરવાનો રહેલો છે. સેવાકીય સંસ્થા એ સમયમાં સ્થાપવી અને તેના માટે દાન લાવવું એ ખૂબ જ અઘરું કાર્ય હતું, ત્યારે જૂનાગઢ રાજ્યનો આ પ્રકારનો સામેથી ઉમદા સહયોગ મળ્યો તેની નોંધ રાષ્ટ્રીય સ્તરે ઇતિહાસમાં લેવાવી જોઈએ.
જ્યારે હેડક્વાર્ટરનું બિલ્ડિંગ દિલ્હીમાં બનવાનું હતું ત્યારે રૂપિયા 1 લાખની રકમ રેડક્રોસના રિઝર્વ ફંડમાંથી લેવાની હતી અને બાકીની રકમ રાજાઓ પાસેથી લેવાની હતી. આ રકમ મેળવવામાં મુશ્કેલી હતી ત્યારે જૂનાગઢ નવાબે સામેથી આ દાન કરી પ્રશંસા પ્રાપ્ત કરી હતી. નવાબે આ રકમ તરત જ સિમલા હેડક્વાર્ટર હતું ત્યાં ચેકથી મોકલી આપેલ. આ સંસ્થાને જૂનાગઢ નવાબ મહાબત ખાનજી ત્રીજાએ ઈસવીસન 1929માં 1.5 લાખનું દાન આપ્યું હતું. આ દાન આપતી વખતે નવાબે 19 જુલાઈ 1929, 21/8/1929, 8 ઓક્ટોબર 1929 અને 13 જાન્યુઆરી 1930ના રોજ ચાર પત્ર ચાર્લ્સ વોટસનને લખેલ કે વિશ્વાસુ સૂત્રો પાસેથી સાંભળ્યું છે કે દિલ્હીમાં રેડક્રોસનું બિલ્ડિંગ બનવાનું છે, તેની પાછળ રૂપિયા 1 લાખનો ખર્ચ થવાનો છે. જેનો 2 ઓગસ્ટ 1929ના રોજ રેડક્રોસ સોસાયટીના ચાર્લ્સ વોટસને જવાબ આપેલ કે નવાબ મહાબત ખાનજીના આ સહકારને ભૂલાશે નહીં. નવાબ મહાબત ખાનજી આ સંસ્થાના પ્રથમ સબસ્ક્રાઇબર હતા. તેણે પોતાના રાજ્યમાં પણ સોસાયટીની સ્થાપના કરેલી અને તેને રૂપિયા 5,000ની એમ્બ્યુલન્સ આપી હતી. નવાબે આ દાન દિલ્હી આપતા શરત કરેલ કે આ સંસ્થાના મકાન સાથે જૂનાગઢનું નામ જોડવામાં આવે. 21 ઓગસ્ટ 1929ના રોજ બીજો પત્ર નવાબે ચાર્લ્સ વોટસનને લખેલ કે આપે મારું દાન સ્વીકાર્યું અને બિલ્ડિંગ સાથે જૂનાગઢનું નામ જોડવાનું સ્વીકાર્યું તે બદલ આભારી છું. મારી ઈચ્છા આ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત વાઇસરોય લોર્ડ ઇરવિનના હાથે થાય એવી છે. નવાબે એમ પણ કહેલ કે હું પણ ખાતમુહૂર્તમાં હાજર રહેવાનો પ્રયાસ કરીશ. જો કે નવાબ બિલ્ડિંગના ખાતમુહૂર્તમાં હાજર રહેલ નહીં. ફેબ્રુઆરી 1931ના રોજ લોર્ડ ઇરવિનના હાથે જ એ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટનમાં જૂનાગઢ રેડક્રોસના સેક્રેટરી ચાર્લ્સ સાલ્દાના જૂનાગઢ રાજ્યના ખર્ચે દિલ્હી હાજર રહેલ.
નવાબ રેડ ક્રોસના આશ્રયદાતા એટલે કે પેટ્રન સભ્ય બનેલ હતી. જૂનાગઢમાં આજનું આ રેડ ક્રોસનું બિલ્ડિંગ 16,475ના ખર્ચે બંધાયેલ, જેમાં રૂપિયા 10,000 નવાબે આપેલ, બાકીની રકમ લોકફાળાથી ઊભી કરવામાં આવી હતી. આ ભવ્ય મકાનના બાંધનાર એન્જિનિયર ઠાકરસિંહ મકનજી ઘિયા હતા. આ મકાનનું ઉદ્ઘાટન 20 માર્ચ 1931ના રોજ નવાબ મહાબત ખાનજી ત્રીજાના હાથે થવાનું હતું, પણ તે કોઈ કારણસર ન આવી શકતા શેખ મોહમ્મદભાઈના હસ્તે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આજે પણ આ સંસ્થા કાર્યરત છે અને માનવ સેવાના કાર્યો કરે છે, જેમ કે blood donation camp, first aid class, વિનામૂલ્યે એમ્બ્યુલન્સ સેવા, ટોકન ભાડે ઓક્સિજન મશીન, વોકર, બેડ વગેરે વગેરે આપે છે. આજે સેવાભાવી મહેન્દ્રભાઈ મસરૂ અને ડૉક્ટર JP Dave આ સંસ્થાની સેવાનો દીવડો જલતો રાખી રહ્યા છે. એવોને ખૂબ ખૂબ અભિનંદન.